શુભ સવાર મિત્રો, આજે આપણે અધ્યાય ૩નો નવમો શ્લોક સમજીશું. યજ્ઞાર્થ કર્મણો યંત્ર લોકોયમ કર્મબંધન તદર્થ કર્મ કૌન્તેય મુક્ત સંગઃ સમાચર. વિષ્ણુ પ્રત્યર્થ યજ્ઞ તરીકે કર્મ કરવું જોઈએ, અન્યથા આ ભૌતિક જગતમાં કર્મના બંધન ઉત્પન્ન થાય છે. માટે હે કૌન્તેય, તું વિષ્ણુની પ્રસન્નતા અર્થે નિયમ કર્મ કર. એ રીતે તું સદા અનાસક્ત અને બંધનમાંથી મુક્ત રહીશ. સામાન્ય જીવન જીવવા માટે પણ મનુષ્યને કર્મ તો કરવું જ પડે છે. તેથી વિશિષ્ટ સામાજિક સ્થિતિ તથા ગુણને ધ્યાનમાં રાખીને નિયત કર્તવ્ય કર્મ એવી રીતે સુનિશ્ચિત કરવામાં આવે છે કે તેઓ ઉદ્દેશને પરિપૂર્ણ કરી શકે. યજ્ઞનો અર્થ ભગવાન વિષ્ણુ અથવા યજ્ઞ કર્મો એવો થાય છે. સર્વ યજ્ઞો ભગવાન વિષ્ણુની પ્રસન્નતા અર્થે જ હોય છે. વેદોનો આદેશ છે કે યજ્ઞો એ વિષ્ણુ. બીજા શબ્દમાં કહીએ કે કોઈ મનુષ્ય નિર્દિષ્ટ યજ્ઞ કરે કે પછી પ્રત્યક્ષ રીતે ભગવાન વિષ્ણુની સેવા કરે તે બંને દ્વારા એક જ હેતુ નીકળે છે. માટે આ શ્લોકમાં જે વિશે અનુરોધ થયો છે તે કૃષ્ણ ભાવનામૃત પણ એક યજ્ઞ જ છે. વર્ણાશ્રમ ધર્મનો ઉદ્દેશ પણ ભગવાન વિષ્ણુને પ્રસન્ન કરવાનો જ છે. વર્ણાશ્રમાચારવતા પુરુષેણ પરહ પુમાન વિષ્ણુના આરાધ્યતે. વિષ્ણુ પુરાણમાં આવો એક શ્લોક છે. તેથી મનુષ્ય ભગવાન વિષ્ણુ પ્રત્યર્થ કર્મ કરવું જોઈએ. આ જગતમાં કરેલું કોઈ પણ અન્ય કર્મ બંધનનું કારણ થશે, કારણ કે સારા કે નશા કર્મના ફળ તો હોય જ છે અને કોઈ પણ ફળ કર્મના કર્તાને બંધનકારક હોય છે. માટે કૃષ્ણ કે વિષ્ણુને પ્રસન્ન કરવા માટે કૃષ્ણ ભાવના પ્રાણ થઈને કર્મ કરવું પડે છે અને જ્યારે મનુષ્ય આ રીતે કર્મ કરે છે ત્યારે તે મુક્ત અવસ્થામાં રહે છે. માટે ભગવાન કૃષ્ણના ભક્તના માર્ગદર્શનમાં અથવા સ્વયં ભગવાન કૃષ્ણના પ્રત્યક્ષ આદેશ હેઠળ રહીને મનુષ્ય ખંતપૂર્વક કર્મ કરવું જોઈએ. ઇન્દ્રિય તૃપ્તિ માટે કશું જ કરવું જોઈએ નહીં, પરંતુ દરેક કર્મ કૃષ્ણને પ્રસન્ન કરવા જ કરવું જોઈએ. આ સાધના મનુષ્યને કર્મના બંધનમાં તો છોડાવશે જ, પરંતુ સાથે તેને ભગવાનની એવી પ્રેમસભર ભક્તિમાં ક્રમશઃ ઉન્નત કરશે અને જે એકમાત્ર મનુષ્યને ભગવદ્ધામની પ્રાપ્તિ કરાવી શકે છે. આજનો શ્લોક અહીં પૂર્ણ થાય છે. આવતીકાલે ફરીથી સવારે 6 વાગ્યે મળીશું. જય શ્રી કૃષ્ણ.
Shri Ram Shri Ram.